વડોદરા પોલીસ દ્વારા છેલ્લા કેટલા સમયથી મોડિફાઈ સાયલેન્સર લગાવી ઘોંઘાટ કરતા વાહન ચાલકો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન પકડાયેલા અને મોટર વ્હીકલ એક્ટનું ઉલ્લંઘન કરતા એકસો આઠ જેટલા ઇન્દોરી અને પંજાબી પ્રકારના મોડિફાઈ સાયલેન્સરને જપ્ત કરવામાં આવ્યા હતા. આજે ટ્રાફિક પોલીસ પશ્ચિમ ઝોનના ઓફિસના પરિસરમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં તમામ સાયલેન્સરોને બુલડોઝર વડે કચડી નાખી તેનો નાશ કરવામાં આવ્યો હતો. કાર્યવાહી જોઈને એવું લાગતું હતું કે જાણે ટ્રાફિક પોલીસે દારૂની બોટલોની જેમ કાયદાનું ઉલ્લંઘન કરનારા આ સાયલેન્સરો પર બુલડોઝર ફેરવી દીધું હોય. જાહેર શાંતિ જાળવવાના સંદેશ દ્વારા પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે આ પ્રકારના મોડિફાઈ સાયલેન્સરો મુખ્યત્વે બાઇક ગેંગર્સ અથવા રેસિંગના શોખીન યુવાનો દ્વારા ઉપયોગમાં લેવાય છે, જે જાહેર માર્ગો પર અસહ્ય ઊંચો અવાજ કરીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. આવા ઘોંઘાટથી વૃદ્ધો, દર્દીઓ અને બાળકો ખાસ કરીને તકલીફ પામે છે.
અ, ગયા વર્ષના અંતમાં આ મુહિમ ચાલુ કરવામાં આવી હતી. ફેબ્રુઆરી મહિનામાં અમે લગભગ ચુમ્મોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. ત્યારબાદ અ, અ, સમયાંતરે બે એપ્રિલ અ, તેમજ જુલાઈ મહિનામાં એકસો આઠ એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સર્સનો નાશ કર્યો હતો. આજે એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરીએ છીએ, જેમાં નામદાર કોર્ટની મંજૂરી લીધી છે તેમજ એક્સપર્ટ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી કરવાનું મૂળ અ, આશય એ છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે, જે પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં દાખલ હોય, જે સિનિયર સિટીઝન છે અને આમ નાગરિક પણ આનાથી ત્રસ્ત છે કે જે ઘોંઘાટ વિકૃત કરે છે તેના કારણે બધાને તકલીફ પડે છે. જેથી આપના માધ્યમથી અગાઉ પણ બધાને કીધું છે, આજે ફરીથી કહેવા માગીએ છીએ કે મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ ન કરે, નહીતર અમે જે આજે મેસેજ આપવા માગીએ છીએ તે પ્રમાણે જો ઘોંઘાટ કરશે અને અવશ્ય અમે ક્રશ કરીશું, એનો નાશ કરીશું.
અગાઉ પણ જે સાયલેન્સરો નાશ કર્યો હતો અને આજે પણ એકસો આઠ સાયલેન્સરના નાશ કરવામાં આવ્યો, આવા લોકોને રોક લગાવવા માટે આગળ શું કાર્યવાહી થશે?
હા, જેમ અગાઉ કીધું એ પ્રમાણે અગાઉ અમે જે નાશ કર્યો છે અને આગળ પણ અમે નાશ કરીશું. આ નિરંતર પ્રક્રિયા છે, જ્યાં સુધી મોડિફાઈડ સાયલેન્સર હશે ત્યાં સુધી અમે કાર્યવાહી કરીશું.